હેલો મિત્રો, આપનું ઘરનો રસોડામાં સ્વાગત છે. આજે આપણે છોકરાઓને ભાવતા એવા મસ્ત મજાને આજે આપણે શક્કરપારાની રેસીપી લઈને આવ્યા છીએ. તો તમે આવી રીતે શક્કરપારા બનાવશો તો આપણે એકદમ ક્રિસ્પી અને મસ્ત આપણા શક્કરપારા બનીને રેડી થશે. અહીં મેં 500 ગ્રામ મેંદાનો લોટ સારીને રેડી કરી લીધો છે. પછી તેમાં મેં 100 ગ્રામ રવો નાખ્યો છે અને તરેલી ખાંડ મેં અહીંયા 50 ગ્રામ લીધેલી છે. જો તમે વધારે ઓછું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. ને અહીંયા આપણે મીઠું થોડુંક ઓછું પ્રમાણમાં લેવાનું છે કે આપણું ગળપણ હોવાથી આપણે મીઠું થોડુંક ઓછું નાખીશું. પછી મેં અહીંયા થોડુંક મીઠું નાખી લીધું છે અને મોણ માટે આપણે ઘી લેશું. મોણ અહીંયા મેં ઘી 50 ગ્રામ લીધું છે. અહીંયા આપણે મોણ છે તે વધારે લેવાનું છે. તો અહીંયા મેં મોણ 50 ગ્રામ ઘી ગરમ કરીને મેં અહીંયા લીધું છે. જરૂર પડે તો આપણે આગળ વધારે મોણ નાખીશું. પછી બરાબર મિક્સ કરી લેશું અને આપણે મુઠિયા વળે એવું આપણે મોણ લેવાનું છે. તો અહીંયા આપણે વધારે હજી થોડુંક મોણ નાખીશું ને બરાબર મિક્સ કરીને આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે લોટ બાંધીને રેડી કરીશું. તો અહીંયા મેં લોટ છે તે એકદમ કઠણ નહીં ને ઢીલો નહીં એવી રીતે બાંધીને રેડી કરી લીધો છે. હવે તેને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું. હવે આપણે એક વાટકીમાં થોડુંક ઘી ગરમ કરીને લેશું અને તેમાં 2 ચમચી આપણે મેંદો નાખીને આપણે મિશ્રણ પહેલાં રેડી કરી લેશું. હવે આપણે લોટ લઈ તેલવાળા હાથ કરીને આપણે બરાબર પહેલાં મસળી લેશું ને પછી તેમાંથી આપણે નાના નાના લુવા વાળીને રેડી કરી લીધા છે. તો મેં અહીંયા થોડીક મોટી સાઈઝનો લુવો લીધો છે. તો તેને આપણે પહેલાં અડધો વણી લેશું ને પછી તેની ઉપર આપણે ઘી અને મેંદાનું મિશ્રણ છે તે લગાવીશું ને પછી આપણે પાછો લુવો વારીને ફરીથી આપણે એક રોટલી જેવો આપણે વણી લેશું. અહીંયા આપણે જે શક્કરપારાની રોટલી છે તે આપણે એકદમ પતલી નહીં ને જાડી નહીં એવી રીતે રાખીશું અને આપણે મીડિયમ સાઈઝના શક્કરપારા આપણે સાકા વડે આપણે પહેલાં કટ કરી લેશું. તો આવી રીતે આપણે એક પછી એક બધાય આપણે રોટલી વણીને આવી રીતે બનાવીને આપણે કટ કરીને પહેલાં આપણે શક્કરપારા છે તે રેડી કરી લેશું. તો અહીંયા મારે બધાય રોટલી વણીને આપણે રેડી થઈ ગઈ છે અને તેને કટ કરીને મેં અહીં રેડી કરી લીધા છે. તો તમે પણ આવી રીતે ઘરે જરૂર ટ્રાય કરજો. તો રેડી છે આપણા કટ કરેલા શક્કરપારા. તો એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે થોડા થોડા શક્કરપારા નાખીને આપણે એકદમ ધીમા તાપે તરીશું.
જ્યાં સુધી શક્કરપારા બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી હું તેને તળી લઈશ. જેવી રીતે બ્રાઉન કલરના આપણા શક્કરપારા થશે એવા જ આપણા ક્રિસ્પી અને એકદમ મસ્ત પોસા આપણા શક્કરપારા બનીને રેડી થશે. તો રેડી છે આપણા અહીં શક્કરપારા. જો તમે પણ આવી રીતે ઘરે જરૂર ટ્રાય કરજો તો મસ્ત આપણા શક્કરપારા બનીને રેડી થશે. તો આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને બે લોકોને વધારેમાં વધારે શેર કરજો. નવી રેસીપી જો તમારે જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અમે તેનો વિડીયો બનાવીને અમે જરૂર મૂકીશું. અમારી રેસીપી એન્ડ સુધી જોવા બદલ તમારો આભાર. તો આપણે ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.